હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કે આપણા ઘરમાં જ્યારે આપણે રોટલી બનાવીએ ત્યારે ઘણી બધી વધી જાય છે, એનામાંથી પણ આપણે નવો નાસ્તો બનાવી શકીએ છીએ જે એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે રોટલી જે વધી ગઈ છે હું લીધી છે આવી રીતના, અને પછી આવી રીતે આપણે કટકા કરી લઈશું રોટલીના. આવી રીતના રોટલીને પણ એ વધી જાય અને તમે એમ વિચારો છો કે હવે એનું હું શું બનાવું, તો સવાર માટે કે સાંજ માટે કે જ્યારે તમને ભૂખ લાગે રોટલીમાંથી પણ તમે નવો નાસ્તો બનાવી શકો. તો આપણે મિક્સરનો ડબ્બો લઈશું અને એનામાં આપણે જે વધેલા રોટલી છે ને એ આપણે એનામાં ઉમેરીશું. ઉમેર્યા બાદ ફ્રેન્ડ્સ, એને આપણે પીસી લઈશું સારી રીતે. તમે જોઈ શકો છો આપણે મીડિયમ સાઈઝની આવી રીતે પીસી લીધી છે. આપણે રોટીને તોડીએ, કટકા કરીએ, એનામાં ઘણું બધું ટાઈમ લાગી જાય છે. તો આવી રીતે તમે પીસી લેશો તો ફ્રેન્ડ ઝપાટે થશે અને મિનિટોમાં તમારો નાસ્તો તૈયાર થઈ જશે. અને તમે જોઈ શકો છો આપણે એક મિનિટ પણ આપણે ના લાગીને અને રોટીના આવી રીતના ટુકડા કરી લીધા છે. આસાન છે ફ્રેન્ડ્સ. રોટીનું હવે આપણે બનાવીશું નાસ્તો. તો નાસ્તા માટે આપણે એનો વઘાર બનાવીશું. તો ચાલો આપણે નાસ્તો બનાવીએ બચેલી રોટીમાંથી એટલો ટેસ્ટી નાસ્તો, અને ફ્રેન્ડ્સ સવાર માટે તો બહુ જ ટેસ્ટી લાગે છે. થોડુંક મીઠું, થોડુંક તીખું આપણે આજે બનાવીશું. ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. બે એક ચમચી જેટલું જ તેલ લેવું છે આવી રીતના. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, આપણે તેલ આપણું ગરમ થઈ જાય, થોડું ખણ ગરમ થઈ જાય આપણું તેલ, એક ચમચી એટલે આપણે રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તમે જોઈ શકો છો આપણે રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. તેલ ઉમેર્યા બાદ એનામાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું, થોડીક આપણે એનામાં ડુંગળી ઉમેરીશું. તો આપણે બધી ઉમેરી તમે આવી રીતે બનાવશો ને ફ્રેન્ડ્સ તો એટલું ટેસ્ટી બનશે કે તમે જ્યારે પણ બનાવશો ને રોટીમાંથી કાંઈ નાસ્તો તો તમે આવી રીતે જ બનાવશો. હવે એનામાં આપણે લીલા મરચાં ઉમેરીશું જે આપણે તીખા લીધા છે, મિક્સ કરી લઈશું. જો તીખા મરચાં તમે વાપરતા છો તો લાલ મરચાંની આપણે ઉમેરવાની જરૂર નથી. આવી રીતના થોડી ઘણ આપણે બ્રાઉન કરવાની છે, ઘણી બધી બ્રાઉન નથી કરવાની આપણે. અને એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આવી રીતે મિક્સ કરી નાખી. મીડિયમ સાઈઝની આપણે બ્રાઉન કરવી છે, ઘણી બધી આપણે નથી બાળવાની. તો ઘણી બધી આપણે બ્રાઉન કરીશું તો એનો સ્વાદ હાલી જશે અને આપણે જે બનાવીએ છીએ રોટીમાંથી નાસ્તો એ નહીં બને, એનો સ્વાદ નહીં આવે. હવે એનામાં આપણે એક ટમેટું ઉમેરી, જેનું અડધું લીધું છે. હવે એનામાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું અને પછી ફરીથી આપણે મિક્સ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે જે રોટલી એને ઉમેરીશું આવી રીતના એ મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ સુધી એને આપણે આવી રીતે પકાવીશું રોટલીને તેલમાં, તો સારી રીતે પાકી જશે. ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો રોટલી આપણી થઈ ગઈ છે તૈયાર. હવે એનામાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. એક ચમચી જેટલી આપણે ઉપરથી ખાંડ ઉમેરીશું આવી રીતના. તો આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી, મિક્સ કરીશું આવી રીતના અને ખાંડ આપણે ઘરી જશે. આવી રીતે ચલાવશું. થોડાક આપણે એનામાં લીલા ધાણા ઉમેરીશું. એટલી તીખી અને એટલી મીઠી થાય છે આ રોટીમાંથી આપણે શું નાસ્તો બનાવ્યો છે ફ્રેન્ડ, એ એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ. તમારા ઘરમાં તમે બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને તમારા ઘરમાં છોકરાઓને, મોટાઓને સવાર માટે કે આવી રીતના વધુ રોટી તો તમે બનાવી દેશો ને ફ્રેન્ડ્સ, તો મારી ગેરંટી છે કે તમારા બધા લોકોને ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. અને ફ્રેન્ડ્સ, તમે સવાર સાંજ માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને વધેલા રોટલાથી તમે એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ તમે નાસ્તો બનાવી શકો છો. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.